પેલું ફ્લેટ બાજુ રસ્તો બની ગયો, આપણા પબ્લિક માટે રસ્તો નથી બનાવતા.
અમદાવાદના ચાંદલોડિયા વોર્ડમાં પક્ષપાતી વલણ અપનાતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા.
ફ્લેટમાં હજુ કોઈ રહેવા નથી આવ્યા તો આ ફ્લેટ માટે રસ્તો બની ગયો.
સ્થાનિકો દ્વારા અનેક રજૂઆતો છતાં રોડ રસ્તાથી વંચિત. ત્યારે અંદાજિત 2018માં રોડ કપાત આવ્યા બાદ અને ત્યારબાદ થોડા સમય પહેલાં જ પાઇપલાઇન નાખવાની કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ હોવા છતાં પણ સ્થાનિક લોકો સારા રોડ રસ્તાથી વંચિત.
2 મહિનાથી પડી છે, કોઈ ઉઠાવવાવાળા ઉપડાવવાવાળા નહીં, કોર્પોરેશનવાળા અધિકારીઓ.
અને સ્થાનિકોના જણાવ્યા અનુસાર એક બાજુ કોઈ રહેવા પણ નથી આવ્યું તેવા નવનિર્મિત બિલ્ડિંગ કોન્ટ્રાક્ટરોને રોડ રસ્તાની સગવડ કરી આપતા સત્તાધીશો.
હા, આપણા પબ્લિક માટે રસ્તો નથી અને અહીંયા કોઈ જવાનું નથી, ફ્લેટમાં કોઈ આ નથી, તો એ રોડ બની ગઈ.
હાલ તો લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે નવનિર્મિત બિલ્ડિંગના બિલ્ડરો માટે ગમે ત્યારે રોડ બનાવી દેવાય છે.
રસ્તાની જરૂર નથી, અહીંયા રસ્તો બની ગયો. નવ રોડ આ ફ્લેટ માટે બનાવ્યો, એ ફ્લેટમાં હજુ કોઈ રહેવા નથી આવ્યા.
ત્યારે અહીંયા અનેક રજૂઆતો કરવા છતાં પણ કોઈ પણ ધ્યાન આપતું નથી. ત્યારે જોઈએ આ સમગ્ર video.
Shriji duplex Radhika park ની સામે ઊભા છું. આ પરિસ્થિતિ છે. લાગે છે કે ક્યાંક બહુ ગામ, બહુ જૂના ગામમાં આવી ગયા. ગામમાં એવા રોડ ના હોય, આપણે ચાંદલોડિયા કહેવાય. ચાંદલોડિયામાં તો આવું હોય, ચાલવાની જગ્યા નહીં. ને આ રાધિકા પાર્કની વચ્ચે, અર્બુદાનગરની વચ્ચે જ્યાં રસ્તાની જરૂર નથી ત્યાં રસ્તો બની ગયો. નવું રોડ આ ફ્લેટ માટે બનાવ્યો. એ ફ્લેટમાં હજુ કોઈ રહેવા નથી આવ્યા. ફ્લેટમાં હજુ કોઈ રહેવા નથી આવ્યા તો આ ફ્લેટ માટે રસ્તો બની ગયો. મસ્ત રોડ બની ગઈ. જોઈ લો, ફ્લેટ માટે રસ્તો બની ગયો. અહીંથી રસ્તો બંધ છે, કોઈને નીકળવા નથી અહીંથી. એના પછી જૂનો રસ્તો તો બનાવવાની જરૂર છે. અર્બુદાનગર સોસાયટી.
હા, એ ભાગ બે.
હવે એ પેલું ફ્લેટ બાજુ રસ્તો બની ગયો.
હા, હજી તો આ બધું છે.
હા, પણ આપણા પબ્લિક માટે રસ્તો નથી બનાવતા.
હવે તો એ કોણ કરે?
હા, આપણા પબ્લિક માટે રસ્તો નથી અને અહીંયા કોઈ જવાનું નથી, ફ્લેટમાં કોઈ આવ્યા નથી તો એ રોડ બની ગઈ ક્યારની.
આ રસ્તો નથી. ભાઈ.
હા, સોસાયટી માટે નથી બનાવવાનું, ફ્લેટ માટે તરત રોડ બનાવી દેવાનું. પાણીની પાઇપ 2 મહિનાથી પડી છે, કોઈ ઉઠાવવાવાળા ઉપડાવવાવાળા નહીં. કોર્પોરેશનવાળા અધિકારીઓ ચાર રસ્તા ઉપર પડી છે, કોઈ અહીંથી ઉપાડવાવાળા નથી. કે આવવા જવામાં થોડું તકલીફ ઓછી થાય, પણ તકલીફથી શું લેવા દેવા? પબ્લિક ભલે ગમે તે થાય, હેરાન થાય. ચાંદલોડિયાનો વિકાસ.